ક્ષત્રિય ઠાકોર મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું ગાંધીનગરમાં અને ખૂબ મોટી સંખ્યામાં ઠાકોર સમાજના લોકો તેમાં ઉપસ્થિત રહ્યા. અભ્યુદયના નામથી ગાંધીનગરના રામકથા મેદાનમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજનું મહાસંમેલન યોજાયું. સમાજના યુવાનોને જાગૃત કરવા, વ્યસન મુક્તિ, રોજગાર, શિક્ષણ, સમાજના વિકાસ આ મુદ્દાઓ પર ચિંતન કરવામાં આવ્યું. અલ્પેશ ઠાકોરની આગેવાનીમાં અડધી રાત્રે 3 વાગ્યાથી સવારે 7 વાગ્યા સુધી યોજાયેલા આ સંમેલનમાં ઉત્તર ગુજરાતના તમામ તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં ઠાકોર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. સમાજના પૂર્વ સાંસદ, હાલના સાંસદ, પૂર્વ ધારાસભ્યો, હાલના ધારાસભ્યો સહિત સામાજિક અને રાજકીય આગેવાનોએ મહાસંમેલનમાં સમાજને શિક્ષણના ઉચ્ચ સ્તરે પહોંચાડવા માટેનો સંકલ્પ લીધો. કાર્યક્રમના અંતે સરસ્વતી ધામનું ભૂમિપૂજન કરાયું. ઠાકોર સમાજના મહાસંમેલનમાં અલ્પેશ ઠાકોરે હુંકાર કર્યો કે હું વિવેકી છું, ડરપોક નહીં. રાજનીતિમાં કંઈ નહીં આપી શકું તો રાજનીતિ છોડી દઈશ.
અમારી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના એ મારું હૃદય છે, મારો આત્મા છે, આ સમાજ મારો આત્મા છે. સાહેબ, મેં તો રાજનીતિ પણ આ લોકો માટે જ પસંદ કરી છે. અને એ કહી દઉં આપને, જે દિવસે મને એવું લાગશે કે હું રાજનીતિમાંથી તમને કંઈ નહીં આપી શકું, હસતા મોંએ નીકળી જઈશ, પણ તમારી વચ્ચે રહેવાનું પસંદ કરીશ. મને એવો મોહ નથી રાજનીતિનો કે જેનાથી હું તમને કંઈ આપી ના શકું.
આ તરફ આ સંમેલનમાં હાજર રહ્યા ગુજરાતી ફિલ્મ્સના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર પણ. વિક્રમ ઠાકોરે સમાજનો મત જાણી રાજનીતિમાં પ્રવેશની જાહેરાત કરી. જો કે કયા પક્ષમાં જોડાવું તે હજી સુધી નક્કી ન કર્યું હોવાની સ્પષ્ટતા વિક્રમ ઠાકોરે કરી. સાથે સમાજ અને સમર્થકો સાથે ચર્ચા કર્યા બાદ રાજનીતિમાં પ્રવેશનો નિર્ણય કરવાની વાત કહી.
ઘણા બધા મારા ચાહકો છે, એ સમાજના હોય અથવા બીજા સમાજના હોય, પણ બધા એવું વિચારતા હશે કે વિક્રમ ઠાકોરે રાજકારણમાં આવવું જોઈએ, કારણ કે સીધા સ્વભાવનો છોકરો છે અને સમાજનું સારું કરશે એવું બધાને લાગે છે. એટલે કદાચ સમાજ કહેશે, મારા ચાહકો કહેશે તો ભવિષ્યમાં હું રાજકારણમાં જોડાઈશ.
ભવિષ્ય એટલે અમે અંદાજ મૂકી શકીએ 2027માં?
<laughs> ના, અંદાજ ના ના ના, જો એવું કશું વિચાર્યું નથી મેં.
2027ની વિધાનસભા ચૂંટણી?
ન જ્યારે પણ વિચારીશ ને જ્યારે પણ ફેસલો લઈશ ત્યારે સમાજને પૂછીને લઈશ. ત્રણે ત્રણ પાર્ટીમાં મારા બહુ સારા સંબંધ છે. તમે જોયું અત્યારે બી અહીંયા કોંગ્રેસના આગેવાનો પણ હતા અને ભાજપના આગેવાનો પણ હતા અને આપના પણ જે આગેવાનો છે એમની જોડે પણ બહુ મારા સારા સંબંધ છે. એટલે એવું કશું વિચાર્યું નથી એમ.